police અને LRDની ભરતીને લઈને ભરતી board દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. police ભરતી board ના અધ્યક્ષ હસમુખ પટેલે જાહેરાત કરી છે કે હવે ધો.12 અને કોલેજના ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓને પરીક્ષામાં અરજીની તક મળશે. હવે મે મહિનામાં પરિણામ આવ્યા બાદ પરીક્ષામાં અરજી કરી શકાશે. હસમુખ પટેલે કહ્યું કે શારીરિક પરીક્ષા પહેલા ઉમેદવાર અરજી કરી શકશે. board દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ધો.12 અને કોલેજના અંતિમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને police ભરતીને લઈને અરજી થઈ શકશે. રાજ્યના ધો.12 અને કોલેજના અંતિમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ તાજેતરની police ભરતીમાં ધો.12 અને ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓને પરીક્ષામાં અરજી કરવાની તક મળશે. એટલે કે મે મહિનામાં પરિણામ આવ્યા બાદ ચોમાસા પછી શારીરિક પરીક્ષા પહેલા આવા વિદ્યાર્થીઓ અરજી કરી શકશે.
છેલ્લા વર્ષની પરીક્ષા માટે મેં ઓલરેડી જાહેરાત કરી દીધી છે કે ઉમેદવારોની રજૂઆત એવી હતી કે જીપીએસસીમાં છેલ્લા વર્ષમાં જે લોકો પરીક્ષા આપેલી હોય અથવા આપવાના હોય એ લોકો આમાં અરજી કરી શકે છે, એવી જીપીએસસીમાં થાય છે, તો અહીંયા કેમ નહીં? તો અમે જીપીએસસીના સાથે સંપર્ક કર્યો. જીપીએસસી અમને બહુ સરસ રીતે રિસ્પોન્ડ કર્યું. ઝડપથી એમણે એમના નિયમો અમને આપ્યા, અમે નિયમો જોઈ લીધા અને 13 જેટલી પરીક્ષાઓ એવી છે એમને ત્યાં કે જેની અંદર પરીક્ષા નિયમોની અંદર જ જોગવાઈ છે કે છેલ્લા વર્ષમાં જે લોકો ભણતા હોય અને પરીક્ષા આપવી હોય અથવા આપવાના હોય એ લોકો અરજી કરી શકે. જ્યારે અમારા પરીક્ષા નિયમોમાં એવું નથી, એટલે પરીક્ષા નિયમોને વટીને અથવા તો એનો ભંગ કરીને અમે એવી તક ઉમેદવારોને આપી શકીએ નહીં. પરંતુ આપણે જ્યારે શારીરિક કસોટી ચોમાસા પછી લેવાના છીએ ત્યાં સુધી આ ઉમેદવારો પોતાની બારમાની અથવા તો સ્નાતકની પરીક્ષા પાસ થઈ ગયા હશે, એટલે આવા ઉમેદવારો વંચિત ના રહી જાય, કારણ કે આપણે એને તક આપીએ છીએ એના કારણે આખી ભરતી પ્રક્રિયા વિલંબમાં નથી જઈ રહી. ભરતી પ્રક્રિયાની જે સમય મર્યાદા છે અથવા જ્યારે આપણે શારીરિક કસોટી લેવા માગીએ છીએ એ પહેલાં આપણે આ કાર્યવાહી કરીને આટલા ઉમેદવારોને તક આપી શકીએ એમ છીએ.